વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કોંગ્રેસ ઉપર કર્યા આકરા પ્રહારો. નમસ્કાર દર્શક મિત્રો, રાજસ્થાન અને ઉત્તરાખંડમાં પીએમ મોદીએ કોંગ્રેસના પરિવારવાદ ઉપર કર્યા આકરા પ્રહારો. તો દર્શક મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એક વખત કોંગ્રેસની પરિવારવાદની રાજનીતિ ઉપર પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું હતું કે કોંગ્રેસ માટે તેનો પરિવાર જ બધું છે, જ્યારે મોદી માટે પૂરું ભારત જ પરિવાર છે. મોદી કહે છે કે ભ્રષ્ટાચાર હટાવો, જ્યારે કોંગ્રેસ કહે છે કે ભ્રષ્ટાચારીઓને બચાવો. તો ભ્રષ્ટાચાર પૂરા દેશ માટે નુકસાનકારક છે. જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે પૈસા વચેટિયા ખાતા હતા અને હવે લોકોને હકનો પૈસો સીધો ખાતામાં મળે છે. આ લૂંટ મોદીએ બંધ કરી છે, એટલે મોદી ઉપર કોંગ્રેસીઓનો ગુસ્સો સાતમા આસમાને છે. કોંગ્રેસીઓએ રામ મંદિરના અસ્તિત્વને નકારી દીધું છે. ભારતીય જનતા પાર્ટીએ સુપ્રીમ કોર્ટમાં લડીને રામ મંદિર બનાવડાવ્યું છે. આ સાથે કહ્યું હતું કે તેઓ 24 કલાક અને 7 દિવસ સતત કામ કરે છે, જેથી 2047માં દેશની આઝાદીના 100મા વર્ષમાં ભારતની તુલના દુનિયાના વિકસિત દેશોમાં થઈ શકે. તો પીએમ મોદીએ ગુરુવારે ગઢવાલથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નરેન્દ્ર બલુનીના સમર્થનમાં રેલીને સંબોધિત કરી હતી અને આઈડીપીએલ મેદાનમાં પીએમએ દેવભૂમિને પ્રણામ કરતા ભાષણની શરૂઆત કરી હતી. તો દર્શક મિત્રો, નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે ભ્રષ્ટાચાર બંધ થતાં મારા ઉપર કોંગ્રેસ ગુસ્સામાં જોવા મળી રહી છે. ધન્યવાદ દર્શક મિત્રો.